રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. ઘણા વાગે 11, 11:30 અને એ હે ને આજ જરાક બહાર જવાનું હે, તી બહાર ઘાં જવાનું હોય એ આગળમાં વિડીયામાં બન્યા રહીજો તો ખબર પડી કે અમે ઘાં જઈએ આજ. નાહી ધોવે ને તૈયાર થઈ ગયા અને ખાઈ પીએ લીધું. 11, 11:30 જેવું થયું. તી હું હાલો. હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આપણી પાસા હે ને સંતોકબેનનો ફોન આવ્યો કે ઘુમરો મારે જા, મારે મહાકુંભના મેળામાં જવાનું હોય કે તે મળે જાય. હું હાલો તો પડો દેતા આવીએ સંતોકબેનની, તે પડો દે દઈએ. કારણ કે ત્યાં હગિયું જેવું થઈ ગયું ને તે ફોનમાં વાતચીત કારક કારક કરતા હોય. તે હે ને જો આવ્યા સંતોકબેનના શોરૂમી પાસા જ. અને હમણાં તો હે ને નવી નવી મસ્ત હાડીઓ આવે અને એમાં આ હાંધા વાળીઓ ના આવે ને 800 900 વાળીઓ, એ ત્યાં બહુ જ અસલ અસલ હાડીઓ આવે, એકદમ સોલિડની. 900, 1000, 1200ની હાડી હોય ને એ તો 350 ને 400ની આવે, એકદમ અસલ અસલ આવે હાડીઓ. તો તમે જોવે લીજો વિડીયામાં. અને હાલો આગળ આગળ વિડીયો લઈએ. હાલો આપણે આવે ગાં ઉપર હાડીયું જોવા અને નીચે ઉતા કપડાં. તે હે ને હું ઉપર પેલા હાડીયું જોવે લઈએ અને પછી છોકરાઓના ઈવાન જોઈએ. તો જો હે ને આ ભીડની વાત જવા દો, લગ્નગાળો હે ને તે માણસ લગ્નમાંથી સીધા કપડાં લેવા જવા સંતોકબેનના શોરૂમથી હે ને. જો આ આપણે દેખાડીએ ખરી. જો આ માણસની હે ને ભીડ ને તાણ ને. આ બધી 150 વાળી હાડી હોય, બાંધણી એવી રૂપારી રૂપારી હોય ને કે એક જોઈએ ને એક ભૂલી એવી બાંધણીના ઢગલા પડ્યા. આ બધી 300 ને 350 વાળી બાંધણીઓ હોય. આમાં એક કલર જોઈએ ને એક ભૂલી એવા હજાર અસલ અસલ કલર. 300, 350 નું કંઈ ન આવે. જ્યાં બાજુમાં હે ને સ્ટોર આખો ભર્યો હાડીનો. હાલો મોતીબેન પાસા સંતોકબેન ના શોરૂમી ભેરા થઈ ગયા.
હા, બધા એક.
એ સંતોકબેન ને બે અમારે ઓલે કીધું આવે ઈ વાત જોવાની દે. હા, પ્રયાગરાજ સંતોકબેન થી પુગાય ને આ નથી આવવાતું વાડી. હા, તો તાર તાર જવાનું થાય.
મને હતકબેન કયું કે રોશની બેન આવ્યા એટલે મારે ધક્કો થયો, નકર મારે કઈ અટાણે આવવાની જરૂર નહોતી, લાંબુ પડવો હતો, આરામ કરવો હતો, પણ મેં કીધું હાલો રોશની બેન આવ્યા એટલે આરામ તો રોજે રોજ કરવાનો જ છે, પણ આજે આપણે મળે આવીએ એમ.
મળે એવી.
એટલે હું મળવા માટે જ સ્પેશિયલ આવી હતી, નકર ધક્કો નતો ખાવો મારે.
તો સારું ના જો તમે આવ્યા તો ક્યારેક એવો ટાઈમ લઈને અવાય ને અગાઉથી કહેવાય કે હું આવવાની છે તો મને ખ્યાલ રહે.
પણ અમારો પલ્લો કેવડ્યો હોય, તમે એકવાર અમારા ગામમાં આવો તમને ખબર પડે કે કેટલે પલ્લેથી આવે.
એ વાત સાચી છે, સેટું છે એમાં ના નહીં.
ઈ જ ને.
તો
સંતોકબેન ની વાતો આવડે કે આવો રોગું કેવાનું કે આવો, એવા આવી એક વિડીયો પલ્લો હે આજ.
ના અમારા ઠેલા
એ કીધું આવું મોતીબેન તમારે.
બસ એ છે ને, આ બસ નજીક જ છે આવવાનું. અમારે સિસલી આવવાનું છે. ઠંડી ઓછી થઈ ગઈ ને એટલે એ મમ્મી દીકરો બે આવ્યું ને મારે ટાઈમિંગ એટલે હું ફોન કરીને ચોક્કસ આવવાની છે.
હા હા, તે આવી ગયો.
તમારે વાહો નથી મૂકવાના કઈ અમે, તમે એ કહો કે આવો આવો, ચોક્કસ આવું.
નો, હા તે આવો.
હા તો આવવાનું જ હોય ને,
પીહું દૂધની રબડી બનાવી હું, તમે સંતોકબેન આવો તો.
બનાવજો ને ઘર
બનાવ્યા રાખજો. અમે અહીંયા ત્યાં ખાવાનો વારો ન આવે, ત્યાં આવીને ખાધા રાખશું ત્યાં.
ત્યાં આવીને ખાધા રાખ્યું ને.
પછી એવા થઈ જાય તો એ મોતીબેન એવા થઈ જાય તો
મોતીબેન ને તમે બે બનાવો.
તો પછી વાહો નહીં મૂકીએ ની.
પછી તો નો ઓલા માણસને વ્યસન હોય જાય, અમને વ્યસન થઈ જાય.
એવડી વ્યસન.
થઈ જાય એટલે પછી તમારે વારી વારી બનાવવી પડશે.
જો આ રોશનીબેન ને આવ્યા નવા નવા, આપણે પછી સીધી હાડી ખોલી દઈ.
સરસ લ્યો, વાહ,
હા, આ પાર્સલ જો આમાંથી ખોલે, નવા નવા પાર્સલ ખોલે.
નવા ખોલ્યા છે.
કલર બહુ સરસ છે, એકદમ ગ્રીન કલર બહુ મસ્ત છે.
આ બહુ અસલ હે.
લગન
આ એવાના કલર.
આ હાડિયું પહેરતા નહીં તો તમે ધ્રાર હાડિયું પકડાવો ને એવું થાય.
આ તમે હાડી પહેરતા ચાલુ કરી દેવા.
હાડીમાં બહુ મસ્ત લાગી એવું લાગે.
એ હાડિયું પહેરવાનું ચાલુ કરીએ જ થાય.
રોશનીબેન તમે સાડીમાં સરસ લાગો,
આ નવા નવા જા ઠેલા ભર્યા સંતોકબેન ની તા.
આ જો બધી નવી ડિઝાઇન, આ બધી ગજી સિલ્ક ઉપર છે.
જો બહુ મસ્ત છે હો. કલર તો તમે જોવો એક થી એક ચડિયાતા છે.
ઈ જ
જોવો
બ્લેક અને રેડ.
આમાં મોણી બેહાડે દીધી કાકા, આમાં મારું મન થાય છે.
તમે ઓલા રોશનીબેન દર વખતે કહેતા હોય ને કે આમાં હું નથી દેખાતી, આજ તમારો વારો છે.
કઈ વાંધો નહીં, એમાં હું ન દેખાતી હોય તો હવે કઈ વાંધો નહીં, આમાં જોઈએ ગમીએ એ આપણે નક્કી કરીએ.
આજ. હા તે એટલે નક્કી નથી કરવાની, લેવાની જ છે. આજ લીધા વગર જવાય ન દેતા સંતોકબેન.
સાચી વાત છે. તો કાં ના છે
મોતીબેન પહેરે ને એ ટોટલી આપણી સાડી છે. આ મોતીબેન ક્યાંય એની સાડી પહેરતા જ નથી.
બધી સાડી કાંઈ નહીં, મારે સંતોકબેન ના શોરૂમ ની જ સાડી પહેરવાની રહી રોજ.
એને પસંદગી મારી જ હોય. એ મને જો આ બધું નવું પાર્સલ આવ્યું, હાડી હાડી ચારે ગજી સિલ્કમાં જો બોર્ડર ને
વાહ, શું વાત છે સંતોકબેન, બહુ સરસ સાડી છે.
આ ઠેલા ભર્યા સંતોકબેન ને વાહે બાંધણીની હાડીઓ ઠેલા ભર્યા ને પાછી નવી નવી એકદમ ડિઝાઇન.
નવી ડિઝાઇન આવે ને આપણે
ઘાનો ઘાઈ ન હોય ને એવી ડિઝાઇન લેવો હતી, ગમે નાથી પલો કાપે તમારે ના આવે લેવાય.
આમાંથી રોશનીબેન તમે સિલેક્ટ કરો પછી હું કરું કે કયો કલર મને સારો લાગે.
રોશનીબેન ને મારે બ્લેક કલર દેવો.
બ્લેક કલર
જો બ્લેક ને રેડ બાંધણી કેવી સરસ છે.
તો આપણી તો સંતોકબેન સિલેક્ટ દર વખતે કરે જ છે આપણી હારું
બહુ મસ્ત. પાછી પ્લેન ગમે એ માણસ પહેરે વગર નાનું મોટું ગમે એ પહેરે.
તો બધાય પહેરે.
હા
આ 100% બહુ મસ્ત છે.
જો એવી તમારે બે બેનો ને હરખી લઈ જાવી તો બે ને હરખી મળી જાય.
હાથી તો લેવી લેવાય, પછી ગમે ના હરખી પહેરે.
આ જો આ બાંધણીમાં ડબલ કલર છે,
અમે અહીંયા રબડી ખાવા આવ્યું ને એટલે હરખી પહેરીને આવ્યું,
તબેલા રબડી
ત્રણેય હરખી પહેરશું આપણે. જો હજી બાંધેલું જ છે, ખુલ્લું નથી.
બોલ્યું જ નથી.
હાડીયું તો એટલી આજે નવીન છે ને કે તમે
એટલે આ કલર છે બધાય નવા.
આ ચંદેરી ઉપર એ રાખીએ છીએ આપણે.
બહુ મસ્ત દાણાવાળી છે જો.
આ જો.
આ ચંદેરી છે જો. કા આમાં જી જોઈએ એ થાય કે આ કેવી અસલ આવે, ગમે એવી મજા આવે.
દેખો.
ડ્રેસની મન નો થાય કે ડ્રેસ પહેરવો નથી.
આખી ચંદેરી.
આ સાડી જોઈએ એટલે ડ્રેસ ન ગમે, એ થાય કે આ કેવી અસલ અસલ સાડી પહેરવાની મજા આવે.
આમાં પટોળું, બાંધણી, પછી જંગલો ટાઈપ, આમાં બધું એક જ સાડીમાં આવી જાય. આપણી સાડી એવી હોય ને કે એક એક સાડીમાં પાંચ પાંચ તમારી ખ્વાહિશ હોય ને તો
સાડીમાં આવે
ગમે ડિઝાઇન.
પહેરી શકે.
હા, બહુ સરસ છે પણ
આ જો ગજી સિલ્કમાં આવા કલર જોઈએ તમે.
કાપડ બધું આ કલર નથી જોયા પહેલી વાર.
આ નથી જોયા, પહેલી વાર જ આ કલર આવ્યો ગજી સિલ્કમાં.
જો એકદમ ઘાટો, આ હજી ખોલવું બાકી છે.
હા,
પેકો પેક માલ છે.
આનો હજી એક લાઈટ કલર બતાવો.
પેકો પેકો જો આપણે રોશનીબેન ને બતાવે, આમાં કેટલી સિલેક્ટ કરીએ, મુહૂર્ત કરી લઈએ.
આ મુહૂર્ત કર્યું.
હવે રોશની બેન આવે ને તો ગાડી ભરીને હાડી લઈ જાય, કારણ કે એના અડધા હગાન પાડોશી ને બધા એમ કે
બધાય હારું કે રોશનીબેન જાય એટલે સમાચાર ત્યાંથી તરતો તરત આવે.
બધાય મગવે, બધાય મગવે લેતી આવી. મોતીબેન ની ખબર પડ્યા હતી, મને ફોન આવ્યો, મેં આજ મોતીબેન નો ફોન આવે.
પતંગબેન જ કીધું હોય.
આ જો કેટલું મસ્ત
કલર બહુ અસલ છે.
કલર બહુ મસ્ત છે બધાય.
અજરખમાં એટલું આવ્યું.
હા, અજરખમાં છે.
આ તો અજરખ અજરખ તો બતાવો, આ તો આખું અલગ જ છે.
કાપડ તો તમે જોવો, એકદમ સ્મૂથ કાપડ છે, એકદમ બહુ એવી માં છે, એ બહુ
આ બધું ગજી સિલ્ક, ગજી સિલ્ક
આ ડ્રેસ ની સુંદડી ન રાખી, સાડી પહેરીએ જેવું લાગે, હાવ કૂણી કૂણી.
મસ્ત કુણીમાં આ પહેરી ખબર ના પડે, ખબર ન પડે કે હાડી પહેરી, સરસ
આ ગજી સિલ્કમાં ત્રણ પટ્ટા આવે.
સાડી પહેરીએ. હા,
કાપડમાં છે એકદમ બદામી કલર.
એનો બીજો કલર છે.
હા, ના ના, ફોન કરે ને વિડીયો કોલ કરે ને દેખાય.
હાલો,
ના ના, એવું પૂરું.
અજરખમાં આવ્યું. આનો હજી પરમદી સ્ટોક આવ્યો, પૂરો થઈ ગયો, આજ પાછો આવ્યો.
પૈસા
જેવો આવે ને એવો પૂરો થઈ ગયો.
હા, તમારો ફોન અમુક વાર તો બંધ હોય એટલામાં.
ઘરાક એટલા હોય ને
ઘરાક કેટલાક ને જવાબ દેવો એટલે
હા, ઘરાક.
અત્યારે જો ફોન બંધ રાખ્યો, ટ્રાફિક એટલી છે
બહુ સરસ છે.
એટલે બેનોને કે ફોન બંધ આવતો હોય ને
આનો બધાયથી રોશનીબેન ઉઠાવ બહુ આવે, બહુ ઉઠાવ આવે આ કલર.
હા, આનો બહુ ઉઠાવ. આખું નવીન નવીન.
નવું નવું જ લાગે
ફોન બંધ આવતો હોય તો ગમે તે મેસેજ કરી દેવાનો, કારણ કે મેસેજ
તમે બે ત્રણ બધી ને આમાં હે ને રાખ્યા ને બેન, બધી એક એક ફોન લઈ દયો, કોઈ ન લાગે તો ઉપાડે બીજી.
ટાઈમ ફોન તો કેટલા હે, ફોન ઉપાડવાનો આમાં.
બધી પાસે ફોન તા બાકી
નંબર બધી આપી દીજો તે તમારે ફોન ટેન્શન ને વારા ફરતી.
જો કલર કેવા બધા ડિઝાઇન.
હા,
કાપડની તો તમે
અજરખ તો જો નાના મોટા બધા, તમે પહેરો, હું પહેરું, મોટી બેન પહેરે, બધાય પહેરે તો હાલ એવો કલર.
હાવ ઝીણી ડિઝાઇન બધાય પહેરે.
મને કેવો લાગે જો.
બહુ અસર લાગે. આ તમારે આજ રાખવાની છે.
ભોલાભાઈ લગ્ન થાય ને તો આપણે આ બધી આ ટાઈપની લેવી.
હા, ત્યાં લુગડાનો ખર્ચો તમારે નથી કરવાનો, તમારે
આપણે હતોબેન છે પછી ક્યાં ખર્ચો કરવાનો આવે એમ છે.
અટાણેથી લઈ લે.
પસંદગી હું ને રોશની બેન કરી, આટલો અમારે બે
ચોક્કસ 100% ભોલા લગ્નમાં 100% બોલાવાના બધા.
આ જો
જો આ પાછું અલગ છે,
ગુલાબી કલર બધાય ગમતો કલર.
બધી તમે આ બધી સાડી એક અલગ અલગ આવે છે.
આ અલગ જ છે આ પાછું આખું.
હજી એક જો એક ખાવ અલગ જ બતાવું તમને.
ક્યાં ખજાનો આખું તો
ઓલી કહે ને કે આપણે ખજાને કોઈ
ખોટ નથી, નથી જ ખોટ જ નથી હો. ઢગલા છે જો. કેટલી સરસ છે જો.
આ પહેરી હોય તો ખાલી પાલો દેખે ને તો જ માણસ ગમી જાય એવી સાડી કે આ
અલગ જ છે. મલ કોટન ઉપર જો
મલ કોટન ઉપર છે એ તો કહું. મેં આને કીધું સિમ્પલ ને સોબર.
સિમ્પલ.
1000 રૂપિયાની
મલ કોટનમાં બીજી ડિઝાઇન બતાવો. એનો જ બીજો કલર.
આ તો મને બહુ જ ગમે.
મેં કીધું આ તમે રાખો, રોશની બેને પકડી. મેં કીધું આ રાખવા સરસ છે.
આ કસ્ટમર કહે કે આમ અમુકના ભાવ આજે મને યાદ છે, હજી તો આવ્યું ને એટલે જ આપણે 1500 જ વેચીએ.
ઓલા નાથી મેં આ રાખ્યું, બાવીબેને રાખી દ્યો.
અજરખ બતાવ્યું ને એ બધું 1700. ઘરાક મને એમ કે હતો બેન તમે ભાવ બોલો ને એટલે તમારો વિડીયો જોવાની બહુ મજા આવે.
હા, માણસ કન્ફ્યુઝ ન થાય.
ભાવ બોલે ને તો જ મજા આવે, નકર તો ભાવ વગરની તો કેમ
આપણે ભાવ તો બોલવો જ પડે.
કી ખબર
ખબર પડે? બાયું ખાલી કોમેન્ટ કરે કે ભાવ શું છે?
સસ્તું મોંઘું.
હા, શું છે આ હાડી?
ભાવ આપણે આના 1500.
1500 રૂપિયા.
ભાવ આપણે હે ને સસ્તું ને સારું વેચીએ ને એટલે ભાવ બોલીએ.
સારું બોલીએ, હા બરાબર છે.
ને આપણે બજાર કરતા ભાવમાં પૂરી ગેરંટી.
ગેરંટી ગેરંટી.
અજરખ ને મેં 1700 રૂપિયાનું વેચ્યું ને એક દાણો ગજી સિલ્ક એ બધે 2200 2500 વેચ્યું.
વધારે ભાવ છે.
આપણે 500-700 રૂપિયા સસ્તું હોય બજાર કરતા.
પાછું હસ્તે મય બોલાવો.
હા,
આ તો વડકા ભરો તો બીજી વાર ગમે એવી મૂંગી સસ્તી હાડી હોય તો બીજી વાર દુકાનમાં પગ
કોઈ ન આવે.
કોઈ નો આવે બીજી વાર કોણ આવે?
મૂકવાનું મન ન થાય.
અમારે ઘરાક હું આ પ્રયાગરાજ જાવ તમે હતો બેન પાછા તો વધુ જવા તો દો પછી પાછી આવું.
હું ઈસકા કેલી હાવ સુનકાર થઈ ગયા તું જાય એટલી દુકાને આ જોડે જોડે ને ઘડીએ ઘડી. ઈ તો જો કે સિમરન છે એની, પણ આ મોટા માણસનો તો સ્ટાફ સરસ છે.
હા, તમારું સ્ટાફ એવું હું ના હોય ને તો મારાથી વધારે બતાવે.
હા,
તો આ નવી
સિમરણ જ ઓછું ન આવવા દે, પણ તોય આ હોતો બેન એમ થાય કે જણી હોય તો મજા આવે.
2500. હા, ઘરાકનો ભાવ એવો હોય, બાકી સ્ટાફ હોય ને એ એવું કરે.
સરસ જ છે. આ
પછી જો આ શિબુરી પલ્લુ, આ બધું નવું નવું જ છે.
આ નવું
ગજી સિલ્ક ઉપર શિબુરી હાવ નવું જ આવ્યું, એમાંય નકશી પલ્લુ પાછું. આમાંય કલર છે.
નવીન નવીન બધી
આ
બહુ
હાડી
2500, 2500માં ક્યાંય આવી સાડી ના મળે.
આ પણ
કોઈ દી ફેશન ન જાય.
આપણે ડબલ કલર બતાવ્યું
હા,
આ ડબલ બ્લેક ને રેડ, આ બધી ખોલવી બાકી છે. ગજી સિલ્ક
ખાલી પ્લેન, કોઈ પ્લેન ગમતી હોય ને લગડી પટ્ટો ન ગમતો હોય, પટ્ટો,
દાણાવાળી. હા, આમ
ગાળા બોર્ડર
હા પટ્ટો ન ગમતો હોય તો હાથી હાડી.
છે.
જો એ રેડ અને બ્લેક છે, આ બ્લેક અને રેડ છે.
હા તે દેખાડ્યા રાખો અમારા જીવાને આ શોખ હોય આ બાંધણીનો પાછો.
આ ઓનરે લગાવી આવતી લેવી જ પડી એમાં આવીએ જ નહીં હો.
નવું નીકળે એ લેવાનું જ તમારે. પાછી ભગવાનની દયા હે, નકર તો વળી એમ થાય કે નવું નીકળે લેવું ક્યાંથી?
હજી છોકરા નાના હે ને તો લગન ને થાય તો પહેરાય.
આ ખાલી 1500 રૂપિયા છે.
સવાલ જ નહીં.
1500 રૂપિયામાં જોવો જોઈએ ગાળા બોર્ડર ને પાલવ ને બધું લેટેસ્ટ છે.
પાલવ ને બધું સરસ છે. લટકણ આરે છે જો.
વારવામાં હલકી હાવ.
હાવ કૂણી કૂણી એકદમ ને ઓછા વજનની, હાવ કોરી કોરી.
હા, વજન ને હાવ હરવી.
આપણે પહેરવાની મજા આવે. ઓલી વજનવાળી થી આ પહેરવાની મજા આવે. તમે ઓલી બેસી
તમને
ઈ સરસ છે. એમાં કલર.
ચેનલ અલગ અલગ છે. મોતીબેનની છે મોતીબેન મહેર, પછી રોશનીબેનની છે Dwij yuvraj family, અમારી છે કૈલાસ વોલમાર્ટ કુતિયાણા. અમે ત્રણે એક જ ફેમિલી મેમ્બર સમજો. અમારી ત્રણેયની ચેનલ અલગ છે, પણ એક જ ફેમિલી મેમ્બર જેમ રહીએ છીએ. ને અવારનવાર આ બંને બહેનો અમારી અહીંયા ખરીદી કરવા આવે. અમે ત્રણેય બહેનોની ચેનલ હોય.
ગમે એવી સાડી લેવી હોય, સસ્તી, મોંઘી અને બાંધણીની પ્લેન સાડી જેવી લેવી હોય તો એ બધી ટાઈપની છે ને સંતોકબેનના શોરૂમની સાડી મળી જાય અને નાના છોકરાના કપડાં પણ મળે અને પાછી રીઝનેબલ ભાવે મળે. તો અવશ્ય મુલાકાત લીજો. અમે તો અવારનવાર આવતા જ હોય અને એડ્રેસ એ પણ હાવ સસ્તું હોય. આપણે મોબાઈલમાં વીડિયો મૂક્યો એમાં લખી દીધું અને મોબાઈલ નંબર પર પણ નાખી દીધું. તો આવજો સંતોકબેનના શોરૂમ.
ચેનલનું નામ બોલ્યા સંતોકબેન, તો અમારી ચેનલમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, એટલે રોજે રોજના વિડીયા જોવા મળે.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.